ઘરમાં બટાકા બફાઈ રહ્યા છે. બટાકા રેડી થઈ ગયા છે.
વાગરી જઈ ખાંડ ગામમાં મંદિર.
તૈયારી કરે. શીરો આપણે રેડી થઈ ગયો. આ પાણી પીવા, પેલા મોબાઈલ જોવા. આ રાકો ઊભો રહ્યો છે. આ ઈશા કાકા બેસી રહ્યા. બટાકા કાપે એમને હો, બેસી નહીં રહ્યા બિચારા. આ રાકાએ બટાકા છોલ્યા, અમે બટાકા બાફ્યા. આ સતીશભાઈ ઊભા ઊભા જોઈ રહ્યા ઓડિયન્સ. આ કનુભાઈએ બધો મસાલો નાખ્યો. આ દસુ કાકાની ને ઈશા કાકાની જુગલ જોડી. બોલા ખરા કોક.
શું બોલીએ કયો? તાણા.
આ વિઠા કાકા અને ગોવિંદ કાકા હેચકા ઝૂલો. કોનો મારો પાઉલે. ક્યાં છે? બોલો આ પ્રોગ્રામ વિશે.
શું બોલીએ યાર? આ તમે બધું કરો છો એ સારું કરો હો.
શું કર્યું?
આજે તમે પ્રસાદી બનાવી, મહાપ્રસાદ બનાવી, સબ્જી બનાવી, સારું બધું કામ બનાવ્યું છે. બધા હળી મળી રહેશે એ સારું છે. આવું ને આવું રાખતા રહો તો સારું કહેવાય.
ના.
સોસાયટીના બધી આપણે સારું રહે. અને આ ઈશા કાકા જેવા ઘરના લોકોને લાગે સારું ને પાછળ એમનો જીવ ના રહે કે અમારા છોકરા ભલે ગમે તે પણ સારું રહે. એટલે એમને જીવ એક રહી જાય નહીં.
આ છોકરો વાપરે જ છે.
બરોબર ને? એટલે આવા ગયડા જાય ને એટલે આપણી તો આગળ થોડી હાજરી બધી કેવરાઈ દેતો છે એમ. બરોબર. હા, અને આપણા જો ગોવિંદભાઈ ના બધા બધા ગોમે ગોમ સમાચાર પોકાડે. સાચી વાત ને? અને આ કનુભાઈ રસોઈયા સિવાય તો વાર્યું કોમ બીજું કરી ના શકે. અને બાકી એમના હાથે મીઠા જ કેવી આવે બાપુડી.
કોનું કનુભાઈ એટલે કોનું ડો?
હા, કનુભાઈ તો જાણે પેલું એ હોય ને એવું એમના હાથે છે, મીઠાશ આવે.
મીઠી મોરલી વાળા.
હા, મીઠી મુરલી વાળા નહીં કહેતા, રાધાના શ્યામ. હા, એટલે એ લોકોનું બધું ભગવાન એમના હાથમાં આલેલું છે આવું. તો અમારા આમ તમે જો તો મજા આવી જતી.
લોટા જ ભરભર કરે એમ.
હા, આમ મીઠાશ એવી આવતી કહું છું ભાઈ ના હાથે, એક ખાઈને એક લઈએ, એક ખાઈને એક લઈએ એવું હતા.
બસ તો બસ સ્ટેન્ડ એ રોડ ના આવે ને.
ના.
યાર, આ ટેસ્ટિંગ કરી રહ્યા છે. કનુભાઈનું મરચું પાવરફુલ છે.
તમે ટેસ્ટ કર્યો?
કાકો આવી ગયો. રે રાજા દશરથ ઘેર રો.
જો મારા તારો વર્ષ.
મહાપ્રસાદ, સૂકી ભાજી.
ચમચો કોણ લાવ્યો?
ઉભા રે, હા, ઓમથી મારી બસ. આ પલાભાઈ તો ઓળખાતા જ નહીં.
Senior citizen.
ઈસા કાકા, કેવી ભાજી હતી?
અસલ અસલ, ટોપ.
અને શીરો?
લપદારી ઉતરી જતો હતો મોઢા.
સરસ.
ઉધરસ આવે એવો એમ.